Hello friends, welcome all of you. કૃષિ ભંડોળ ચેનલમાં બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આપણે જમીન એ શું છે, જમીનમાં કયા પ્રકારના ઘટકો રહેલા હોય છે તથા જમીનનું ઓત શું છે, પ્રોત શું છે, જમીનનો બાંધો શું છે તથા જમીન વિશેની આપણે બેઝિક બધી માહિતી આગળ ભણી ગયા છીએ. તો આજે આપણે વાત કરીશું કે જમીનના પ્રકારો, કે કયા પ્રકારની જમીન રહેલી છે, કયા પ્રકારની જમીનમાં કયા પ્રકારના તત્વો રહેલા છે, કયા વિસ્તારમાં કયા પ્રકારની આ જમીનો આવેલી છે, એવી અલગ અલગ 7 પ્રકારની જમીન વિશેની આજે આપણે વાત કરશું. આપણે આપણા લેક્ચરને સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે જઈને ફટાફટ આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને બધી જ નવી અપડેટ મળતી રહે. અને તમને ખ્યાલ છે કે આપણે આજે એગ્રીકલ્ચર આસિસ્ટન્ટ ખેતી મદદનીશની જે ભરતી આવી છે એના માટેની આપણે આખી સિરીઝ સ્ટાર્ટ કરી છે, કે જેથી તમને સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી બધો જ સિલેબસ વ્યવસ્થિત રીતે તમારી ભાષામાં તમને સમજાઈ શકે તેવી રીતે આપણે કમ્પ્લીટ કરીશું. તો અત્યારે આપણે સૌપ્રથમ સોઇલ સાયન્સને લીધું છે કે જમીન વિજ્ઞાન. ત્યારબાદ આપણે આગળ જતાં જતાં હરેક ટોપિકને કે હરેક મતલબ કોર્સને જે સિલેબસ છે એને કવર કરીશું. અને અહીંયા કેવું છે કે આપણે ડાયવર્સિફાઈડ છીએ, બધા જ અલગ અલગ ફિલ્ડમાંથી આવે છે. કોઈ બીએસસી એગ્રીમાંથી આવે છે, તો કોઈ ડિપ્લોમાથી આવે છે, કોઈ બીઆરએસમાંથી આવે છે, તો કોઈ બીટેકમાંથી આવેલી છે, તો કોઈ બીએસસી હોર્ટીમાંથી આવે છે. તો આપણે બધા જ ને મિત્રોને સાથે લઈને ચાલવાનું છે. તો જે ક્લેવર છે, જે હોશિયાર છે કે જેને આ વસ્તુ આવડતી હશે તો એ જોવે કે જે એ લોકોને રિવિઝન થશે, પણ જે લોકો આ ભણ્યા નથી કે જેને ભણ્યા છે પણ એટલું ડીપમાં નથી જેને આવ્યું, તો એના માટે આ ફર્સ્ટ ટાઈમ હશે, તો એ લોકો માટે પણ આપણે જોવાનું છે. મતલબ આપણે બધાનું સાથે લઈને ચાલવાનું છે, બરાબર છે? તો ચાલો, અને હા, આપણી આ જે ચેનલ છે એની ટેલિગ્રામમાં પણ ચેનલ આવેલી છે, તો એના માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એવું હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લઈ લેજો, બરાબર છે? તો ચલો હવે આપણે વાત કરીએ કે કાળી જમીન. તો કાળી જમીન છે એ મુખ્યત્વે મહારાષ્ટ્રનો જે ડેકન ટ્રેપ છે ને ત્યાં જોવા મળે છે, કે જેને આપણે રેગુર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કાળી જમીનને કપાસની જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કાળી જમીન છે એમાં પુષ્કળ માત્રામાં માટીના કણો રહેલા હોય છે. આપણે ગઈકાલે જોયું કે માટીના કણો હોય એનો વ્યાસ શું છે, તો કે 0.02 મિલીમીટરથી પણ ઓછો હોય છે. તો કાળી જમીનમાં સૌથી વધારે માટીના કણો રહેલા હોય છે. અને આ જમીનમાં ફોસ્ફરસ, નાઇટ્રોજન, ઓર્ગેનિક તત્વો એ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારબાદ આ જમીન છે કાળી જમીન એ ચીકણી છે, કેમ કે તેમાં માટીનું પ્રમાણ વધુ જોવા મળે છે. વધુ માટીના પ્રમાણના લીધે તે ચીકણી છે અને તેનું પ્રમાણ એ 60થી 70% આવેલું છે.
આપણી આ જે કાળી જમીન છે, હવે એ પ્રશ્ન થાય કે એમાં કયા પ્રકારના આપણે પાકો લઈ શકીએ? તો કાળી જમીનમાં મુખ્યત્વે કપાસ તો લેવાનો જ છે, કેમ કે કાળી જમીનને કપાસની જમીન તરીકે આપણે ઓળખીએ છીએ, તથા સાથે સાથે સોયાબીન, ઘઉં, જુવાર, સૂર્યમુખી, દિવેલા જેવા પાકોને પણ લેવામાં આવે છે. અને આ જે કાળી જમીન છે એ પિયત માટે અનુકૂળ ગણવામાં આવતી નથી, કારણ કે ચોમાસામાં આ જમીન છે એ ફૂલી જાય છે અને ઉનાળો આવતાની સાથે જ આ જમીનમાં તિરાડો પડી જાય છે. માટે આ જમીનમાં ભેજ સંગ્રહ શક્તિ છે એ વધારે જોવા મળતી નથી. પણ અને સોરી, આ જમીનમાં ભેજ સંગ્રહ શક્તિ તો વધારે જોવા મળે છે, પરંતુ નિતાર શક્તિ છે એ ઓછી જોવા મળે છે. તિરાડ પડી જાય છે એટલે નિતાર શક્તિ જે છે એ ઓછી જોવા મળે છે અને ભેજ સંગ્રહ શક્તિ છે એ વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ, ગુજરાતની, કે ગુજરાતમાં કાળી જમીન ક્યાં રહેલી છે? તો કે સૌરાષ્ટ્રના મેદાનો છે એમાં એની જમીન જે છે એમાં ચૂનાનું પ્રમાણ વધારે જોવા મળે છે. અને આ જમીનનો પોત એ કેવો છે? તો કે માટિયાર છે. અને આ જમીન છે કાળી જમીન, એમાં પિયત એ સારી રીતે અનુકૂળ આવે છે. અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં તો કે સૌરાષ્ટ્રના મેદાનોમાં, સાબરકાંઠા જિલ્લાના પૂર્વ ભાગમાં, પંચમહાલ જિલ્લામાં અને કચ્છના ભુજ તાલુકામાં કાળી જમીન જોવા મળે છે તથા વડોદરા જિલ્લાના દક્ષિણ ભાગમાં, ભરૂચ, સુરત અને વલસાડ જિલ્લામાં તેમજ ડાંગ જિલ્લાના પશ્ચિમ ભાગમાં પણ કાળી જમીન આપણને સામાન્ય રીતે જોવા મળતી હોય છે. કાળી જમીન ભારતમાં જો ક્યાં જોવા મળે છે એ પ્રશ્ન થાય તો કાળી જમીન એ ભારતમાં મુખ્યત્વે મધ્યપ્રદેશ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તમિલનાડુમાં જોવા મળે છે. તો આપણે કાળી જમીનમાં મુખ્યત્વે પૂછાઈ શકે એવા જે મેઇન પોઈન્ટ છે એમાં એક તો આ છે કે કાળી જમીન છે એને કપાસની જમીન કહેવામાં આવે છે તથા કાળી જમીનને રેગુર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ તો કે કાળી જમીનમાં ફોસ્ફરસ, નાઇટ્રોજન અને ઓર્ગેનિક તત્વો એ ઓછા પ્રમાણમાં આવેલા હોય છે. અને સૌરાષ્ટ્રમાં કાળી જમીન જે છે એમાં ચૂનાનું પ્રમાણ વધારે જોવા મળે છે. બસ આટલા પોઈન્ટ છે કે જે એક્ઝામમાં પૂછાઈ શકે એની સંભાવનાઓ વધારે જોવા મળે છે. ચલો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે એલ્યુવિયલ જમીન અથવા તો ગોરાડુ જમીન. એલ્યુવિયલ જમીન એટલે શું છે? તો કે સામાન્ય રીતે એલ્યુવિયલ જમીન એટલે કાપની જમીન. આપણને ખ્યાલ છે કે નદી આવે છે ત્યારે પૂર આવશે તો પૂર આવવાની સાથે ઘણા ખેતરો છે એ ધોવાણ થઈ જાય છે અને ધોવાણ થઈ જાય છે એટલે જે કાપ હોય, જે માટી હોય છે, કે જે ફળદ્રુપ લેયર હોય છે માટીનું જમીન પરનું, એ મતલબ પૂરની સાથે પાણીમાં તણાઈ આવે છે અને જમીન છે એની બંને બાજુ જે કાપ છે, માટી જે આવેલી છે એ જમા થાય છે અને એ જમા થતો જાય છે. હર વર્ષે એ પાકમાં જે કાપ છે એમાં વધારે ને વધારે પ્રમાણમાં એ જમા થતો જાય છે અને વર્ષો જતા એ એલ્યુવિયલ જમીન તરીકે આપણે ઓળખીએ છીએ અથવા તો ગોરાળુ જમીન તરીકે ઓળખીએ છીએ, કે એક પ્રકારની ફળદ્રુપ માટીના કાપવાળી જમીન બને છે. સમજાઈ ગયું હવે એલ્યુવિયલ જમીન શું છે? તો ચલો આપણે એના વિશેની આગળ ચર્ચા કરીએ. તો કે સામાન્ય રીતે જમીનમાં આ એલ્યુવિયલ પ્રકારની જે જમીન છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ તેમજ જસત અને લોહી એટલે કે આયર્નની ઉણપવાળા વિસ્તારોમાં જોવા મળે છે. તથા આ જમીન ફળદ્રુપતા જાળવવા માટે અને ભેજ સંગ્રહ શક્તિ વધારવા માટે આપણે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીએ છીએ. સેન્દ્રિય ખાતરનો ઉપયોગ શા માટે વધારે કરીએ છીએ? તો કે આ એલ્યુવિયલ પ્રકારની જે જમીન છે એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને જસત અને આયર્ન એટલે કે લોહ તત્વ છે એની ઉણપ જોવા મળે છે. એટલા માટે આપણે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીને આપણે જરૂરી મતલબ ઘટતા પોષક તત્વોની ઉણપ છે એને આપણે પૂરી રિકવર કરી શકીએ છીએ, પૂરી પાડી શકીએ છીએ એવું પણ કહી શકીએ છીએ. એલ્યુવિયલ જમીન સામાન્ય રીતે કાપની બનેલી હોય છે, મેં તમને જે આગળ વાત કરીને એ મુજબ, બરાબર? તો જે નદી કાંઠાના વિસ્તારોમાં જોવા મળે છે. ગોરાળુ જમીનને રિવરાઇન સોઇલ પણ કહેવામાં આવે છે. રિવરાઇન સોઇલ શા માટે કહેવામાં આવે છે? તો કે તે જમીન નદીની સાથે કાપ આવે છે અને ત્યારબાદ એ જે કાપના મેદાનો બને છે અને એ જમીન છે, કાપના મેદાનોની બનેલી જે જમીન છે એને આપણે એલ્યુવિયલ સોઇલ એટલે કે એલ્યુવિયલ જમીન તરીકે પણ ઓળખીએ છીએ, માટે તેને રિવરાઇન સોઇલ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ જે કાપ આવે છે તો કાપમાં કેવું છે, આ વર્ષે ચલો એક્ઝામ્પલ તરીકે આ વર્ષે જ આવ્યો, તો આ વર્ષે જે કાપ આવ્યો છે એને આપણે નવો કાપ કહીએ છીએ. ત્યારબાદ 2-3 વર્ષ પહેલાનો જે કાપ છે એ જૂનો કાપ કહેવામાં આવે છે. તો જે જૂનો કાપ છે એ નીચેના ભાગમાં આપણને જોવા મળશે અને આ વર્ષે જે કાપ આવેલો છે એ ઉપરના ભાગમાં જોવા મળશે. તો નીચેના ભાગનો જે કાપ છે એને આપણે જૂનો કાપ કહેવામાં આવે છે અને ઉપર જે આ વર્ષે નવો આવેલો છે એને નવો કાપ તરીકે ઓળખાય છે. તો જે નવો કાપ આવેલી છે એની બનેલી જે જમીન છે એને આપણે ખદર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ જે જૂના કાપની બનેલી જમીન છે તેને આપણે ભાંગર તરીકે ઓળખીએ છીએ. આ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાવાની મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. સૌથી વધુમાં વધુ શક્યતા આ ક્વેશ્ચનની રહેલી છે કે નવા કાપની બનેલી જમીનને શું કહેવામાં આવે છે એવો પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આપણે કહી શકીએ કે તેને ખદર કહેવામાં આવે છે. તેવી જ રીતે એવો ક્વેશ્ચન પૂછાય કે જૂના કાપની બનેલી જમીનને શું કહેવામાં આવે છે, તો કે ભાંગર, બરાબર. ત્યારબાદ એલ્યુવિયલ સોઇલ છે એ ટોટલ જે આપણો ભારતમાં જેટલો ટોટલ જમીન વિસ્તાર આવેલી છે એની 45.6% જેટલી જમીન એ એલ્યુવિયલ જમીનની બનેલી છે. આપણે કહી શકીએ કે જમીનના જે 7 પ્રકાર છે એમાં સૌથી વધુ પ્રકારની જમીન એ એલ્યુવિયલ સોઇલ છે કે જે 45.6% જમીનનો જે વિસ્તાર છે આ પ્રકારની જમીનનો વિસ્તાર ધરાવે છે.
ત્યારબાદ વાત કરીએ કે આ એલ્યુવિયલ જમીન છે, બરાબર? તો હવે આ જમીનમાં આપણે કયા વિસ્તારમાં જોવા મળે છે? તો કે તે ઘાસ અને જંગલના વિસ્તારમાં જોવા મળે છે. ત્યારબાદ એલ્યુવિયલ જમીન જે છે એનો રંગ કેવો હોય છે? તો કે એનો રંગ એ ફિકાસ પડતા ભૂખરાથી માંડીને પીળો, ભૂખરો અને ઘટ જેવા રંગની આ જમીન આપણને જોવા મળે છે. ત્યારબાદ આવી જમીનમાં મુખ્યત્વે આપણે ચોખા, ઘઉં, શેરડી, શણ અને સોયાબીન જેવા પાકોને ઉગાડી શકાય છે. અને ગુજરાતમાં આવી જમીન છે તે અરબી સમુદ્રના કિનારા ઉપર હજારો માલ સાંકડી પટ્ટી રૂપે આ જમીન આવેલી છે. અને આ જમીન એ ખેડા, અમદાવાદ અને મહેસાણા જિલ્લાના ભાગમાં પણ જોવા મળે છે. આપણને ખ્યાલ છે કે અમદાવાદ જિલ્લામાં ભાલિયા ઘઉંનો એક વિસ્તાર આવેલો છે કે જે આ પ્રકારની એલ્યુવિયલ જમીનનું, ગોરાડુ જમીનની બનેલો એ વિસ્તાર છે અને એમાં જ આખા ગુજરાતમાં એ ભાલિયા વિસ્તારમાં જ ભાલિયા ઘઉં થાય છે. અને ભાલિયા ઘઉં છે એને જીઆઈ ટેગ પણ મળેલો છે આપણે. તો હવે ક્વેશ્ચન એ થાય કે જીઆઈ ટેગ શું છે? તો કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન, કે જે સ્પેસિફિક વિસ્તારમાં જ એ વસ્તુ જોવા મળે છે અને એ વિસ્તારની ફેમસ છે. ભાલિયા ઘઉં છે તો એ અમદાવાદમાં જે ભાલ પ્રદેશ છે ત્યાં જ જોવા મળે છે, ત્યાં જ થાય છે, એ ગુજરાતમાં બીજે ક્યાંય થતા નથી, માટે તેમને જીઆઈ ટેગ મળેલો છે. ચલો આપણે આગળ વાત કરીએ લેટેરાઇટ જમીન. તો કે લેટેરાઇટ જમીન છે એ કેવા પ્રકારની જમીન છે? તો કે લેટેરાઇટ જમીન છે એ લાલથી ભૂરાથી પીળા રંગની જોવા મળે છે. આ જમીન જે છે લેટેરાઇટ જમીન એ છિદ્રાળુતા અને બાંધાવાળી હોય છે કે જેની નિતાર શક્તિ એ સારી હોય છે. અને આ જે લેટેરાઇટ જમીન છે એમાં ચૂનાનું પ્રમાણ એકદમ નહિવત હોય છે. ચૂનાનું પ્રમાણ નહિવત હોય છે એ માટે આપણે શું કરવાનું હોય છે? તો એમાં ફર્ટિલાઇઝર એડ કરવાનું હોય છે કે જે ફર્ટિલાઇઝરમાં કેલ્શિયમ કાર્બોનેટનું પ્રમાણ આપણને જોવા મળે, બરાબર? ત્યારબાદ આ જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ સાધારણ હોય છે, જ્યારે ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ ઓછું હોય છે. મતલબ કે આપણે લેટેરાઇટ જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે એનપીકે આપણે કહી શકીએ છીએ એવા ફર્ટિલાઇઝરનો યુઝ વધુ કરવામાં આવે છે. લેટેરાઇટ જમીન એ ખાડા ટેકરાવાળા વિસ્તારમાં હોવાથી વાર્ષિક સરેરાશ વરસાદ 1500 મિલીમીટરથી વધુ હોવાથી ક્યારી બનાવીને આપણે ડાંગરનો પાક લેવામાં આવે છે. મતલબ લેટેરાઇટ જમીન ક્યાં જોવા મળે છે? તો કે 1500 મિલીમીટરથી વધારે જ્યાં વરસાદ પડે છે તેવા વિસ્તારોમાં લેટેરાઇટ જમીન આવેલી હોય છે અને એ વિસ્તારોમાં આપણે ક્યારી બનાવીને ડાંગરનો પાક લેવામાં આવે છે. તથા લેટેરાઇટ જમીનમાં કોફી, નાળિયેરી અને ડાંગરનું મુખ્યત્વે વાવેતર કરવામાં આવે છે. મતલબ આપણે એવું કહી શકીએ કે લેટેરાઇટ જમીનમાં પ્લાન્ટેશન ક્રોપ સૌથી વધારે વાવવામાં આવે છે. તો હવે પ્રશ્ન એ થાય કે પ્લાન્ટેશન ક્રોપ શું છે? તો કે પ્લાન્ટેશન ક્રોપ એ છે કે જે કોફી, નાળિયેરી જેવા પાકોને આપણે વાવી શકીએ અને એમાંથી તરત સારી રોકડી કહેવાય ને, જે ઉત્પાદન તરત મળી જાય, આપણને આવક મળે, એને પ્લાન્ટેશન ક્રોપ કહેવામાં આવે છે, કે જેમાં ટીનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ લેટેરાઇટ જમીન એ ગુજરાતમાં સુરત જિલ્લાની પૂર્વે અને મહારાષ્ટ્રની સરહદ બાજુ અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગોમાં જોવા મળે છે. લેટેરાઇટ જમીન એ મધ્ય, પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ જોવા મળે છે. તો આપણે લેટેરાઇટ જમીનની તો વાત કરી લીધી. હવે આપણે આગળ વાત કરીએ રણની જમીન. તો કે રણની જમીન ક્યાં જોવા મળે છે? તો કે આખા ભારતમાં રણની જમીન એ આપણને ખ્યાલ છે કે રાજસ્થાનમાં સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે અને ગુજરાતમાં કચ્છના નાનું અને મોટું જે રણ છે ત્યાં આ રણની જમીન જોવા મળે છે. ચલો તો આપણે આના વિશેની ચર્ચા આગળ કરીએ. તો કે રણની જમીન એ કચ્છમાં નાના અને મોટા રણની આસપાસના જે પણ વિસ્તાર છે કે જ્યાં આ પ્રકારની જમીન આવેલી છે તથા આ જ પ્રકારની જમીન રણની જમીન એ પવનથી જમા થયેલી રેતીની બનેલી હોવાથી તેને આપણે રેતાળ જમીન તરીકે પણ ઓળખીએ છીએ. અને આપણે ગઈકાલના લેક્ચરમાં જોયું હતું કે રેતાળ જમીન છે એની છિદ્રાળુતા સાવ ઓછી હોય છે અને એમાં કોઈ પણ બાંધા વગરની જમીન હોય છે, કેમ કે માટીના કણો જ હોતા નથી, છિદ્રાળુ હોય છે. મોટા પ્રમાણમાં રેતીના કણો આવેલા હોવાથી તેની જમીનની ફળદ્રુપતા પણ હોતી નથી, જમીનની નિતાર શક્તિ હોતી નથી, જમીન ભેજ સંગ્રહ કરી શકતી નથી અને તેની છિદ્રાળુતા પણ હોતી નથી. જેમ છિદ્રાળુતા વધે તેમ ભેજ સંગ્રહ શક્તિ પણ વધતી હોય છે. ત્યારબાદ રણની જમીન એ વેરાન અને બિનફળદ્રુપ હોય છે. આપણે વાત કરીને કે એમાં માટીના કણો હોતા નથી, માટે તે જમીન જે રણની જમીન છે એ બિનફળદ્રુપ જમીન હોય છે. તો કેટલીક જમીનમાં દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધુ હોવાથી પાણીની અછતને કારણે આ જમીનમાં પાકો ઉગાડી શકાતા નથી. મતલબ દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધુ હોય એટલે સોલ્ટનું પ્રમાણ વધુ જોવા મળે છે, જેથી આ પ્રકારની જમીનમાં કોઈ પણ આપણે ખેતીલાયક જે વાવેતર કરીએ છીએ, જે પાક આપણે ઉગાડીએ છીએ તે કંઈ પાક ઉગાડતા નથી. આવી જમીનમાં, રણની જમીનમાં બોર છે, ખારેક છે, ખલેલા છે એવી વસ્તુ જ ઉગાડી શકીએ છીએ. અને આપણે ભારતમાં મુખ્યત્વે રાજસ્થાન વિસ્તારમાં આ પ્રકારની જમીન જોવા મળે છે. આ જમીન છે એમાં સૂકું વાતાવરણ અને ઓછો વરસાદ જવાબદાર છે. સૂકું વાતાવરણ છે, ઓછો વરસાદ છે, એટલે ભેજનું પ્રમાણ નહિવત જોવા મળે છે. એટલે કંઈ પણ બીજા પાકો, ધાન્ય પાકો કે બીજા કોઈ તેલીબિયા પાકોનું વાવેતર થઈ શકે એવી કોઈ પોસિબિલિટીઝ હોતી નથી. ત્યારબાદ વાત કરીએ ડુંગરાળ જમીનની. તો ડુંગરાળ જમીન, તો કે આ જમીન એ ખૂબ જ ઢાળવાળી હોવાથી વરસાદમાં ધોવાઈ છતાં તેની ફળદ્રુપતા ઓછી ફળદ્રુપ હોય છે. ઢાળવાળી જમીન હોય છે એટલા માટે ઢાળમાંથી પાણી વહી જાય છે. ઢાળમાંથી પાણી વહી જાય એટલે ઢાળ પાણી વહેવાની સાથે જમીનના જે ઉપરના લેયરમાં જે ન્યુટ્રિશન આવેલું હોય, જે ફળદ્રુપતા આવેલી હોય છે એ પણ ઓછી થતી જાય છે.
ત્યારબાદ હલકા પ્રકારના ધાન્ય પાકોની ખેતી આપણે ડુંગરાળ જમીનમાં કરી શકીએ છીએ. અને ગુજરાતમાં સૌરાષ્ટ્ર વિસ્તારના સુરેન્દ્રનગર, જૂનાગઢ, અમરેલી અને ડાંગ જિલ્લાના વડોદરાના છોટાઉદેપુર, દાહોદ તાલુકામાં તથા પંચમહાલ અને કચ્છના કેટલાક ભાગોમાં આ પ્રકારની ડુંગરાળ જમીન જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ કે જંગલની જમીન. તો કે જંગલની જમીન ક્યાં આવેલી છે? તો કે જ્યાં પણ ભારતમાં આપણને જંગલ વિસ્તાર જોવા મળે છે ત્યાં જંગલની જમીન આવેલી છે. તો કે જંગલની જે જમીન છે એ મુખ્યત્વે આપણે ગુજરાતની વાત કરીએ તો તે ગીર અને ડાંગના જંગલોમાં અને બીજા નાના નાના જંગલોમાં પણ જંગલની જમીન જોવા મળે છે. અને આવી જમીનોમાં જંગલની વૃદ્ધિના કારણે સેન્દ્રિય પદાર્થ વિપુલ માત્રામાં જમા થયેલ હોય છે. હવે પ્રશ્ન એ થાય કે જંગલોની જમીન છે એમાં સેન્દ્રિય પદાર્થ કેવી રીતે વિપુલ માત્રામાં જોવા મળે છે? તો કે જંગલ છે એમાં ખૂબ જ પ્રમાણમાં વૃક્ષો આવેલા છે. એ વૃક્ષો આવેલા છે, આપણને ખ્યાલ છે પાનખરની ઋતુ દરમિયાન વૃક્ષો હોય એના પાન ખરી જાય છે. તો પાન ખરી જાય એ ક્યાં પડે છે? તો કે નીચે જમીન પર પડે છે. અને જ્યારે વરસાદ આવે છે ત્યારે એ જ પાન ઉપર પાણી આવે છે, બરાબર છે? તે પાણીની સાથે એ પાન મિક્સ થઈ જાય છે. પછી ત્યારબાદ એનો સમય જતાં કોહવાણ થાય છે અને કોહવાણ થઈ અને એમાં પોષક તત્વો અને સૂક્ષ્મજીવો થાય છે, જેથી જમીન તે ફળદ્રુપ બને છે અને એ સેન્દ્રિય પદાર્થના લીધે જમીનની ફળદ્રુપતા જોવા મળે છે. જે કોહવાણ થાય છે સૂક્ષ્મજીવોની હાજરીમાં, એથી સેન્દ્રિય પદાર્થનું નિર્માણ થાય છે અને સેન્દ્રિય પદાર્થ વિપુલ માત્રામાં જમા થયેલા હોવાથી એને આપણે ફળદ્રુપ જમીન તરીકે પણ ઓળખીએ છીએ. તથા જંગલની જે જમીન છે એના ઉપરના ભાગ જમીનની ફળદ્રુપતા અને પિત્ત સંગ્રહ શક્તિ સારી હોવાથી છોડની વૃદ્ધિ પણ સારી થાય છે. આપણે જે વાત કરીને કે જમીન કોહવાઈ જાય છે, કોહવાઈ જાય એટલે પછી એમાંથી સેન્દ્રિય પદાર્થો સારા એવા પ્રમાણમાં બને છે અને સેન્દ્રિય પદાર્થોના લીધે જમીનની ફળદ્રુપતા હોય છે અને જમીનની ફળદ્રુપતાના લીધે તે પિત્ત સંગ્રહ શક્તિ પણ સારી હોય છે. પિત્ત એટલે કે પાણી સંગ્રહ કરવાની શક્તિ પણ વધુ હોય છે, જેથી છોડની વૃદ્ધિ પણ સારી થાય છે અને છોડની વૃદ્ધિ સારી થાય એટલે સારું ઉત્પાદન પણ મળે છે આપણને. ત્યારબાદ આપણે વાત કરીએ ક્ષારવાળી ભાસ્મિક જમીન વિશે. તો કે ક્ષારવાળી ભાસ્મિક જમીન ક્યાં જોવા મળે છે? તો મુખ્યત્વે આવી જમીન એ દરિયાના પાણી જ્યાં ઘસી આવે છે એ વિસ્તારોમાં આ ક્ષારવાળી ભાસ્મિક જમીન જોવા મળે છે. સિંચાઈમાં ખારા પાણીનો જ્યાં ઉપયોગ કરવાથી પણ આ પ્રકારની ક્ષારવાળી જમીન બને છે. મતલબ કે જ્યાં જમીનમાં ખૂબ જ ઊંડા જમીનના ઊંડા તળેથી જ્યાં પાણી લેવામાં આવે છે અને એનો સિંચાઈ તરીકે આપણે યુઝ કરીએ છીએ તેમાં સૌથી વધારે સોલ્ટનું પ્રમાણ રહેલું હોય છે અને સોલ્ટના લીધે એ જમીન પણ ખારી બની જાય છે અને આવી જમીન છે એમાં ખેતીના પાકો બહુ લઈ શકાતા નથી. આપણે ગુજરાતમાં કચ્છ અને રણને અડીને આવેલી ઉત્તર ગુજરાતની જમીન સૂકા અને અર્ધ સૂકા હવામાનને અને ઓછા વરસાદના કારણે ક્ષાર ઉપર આવી જાય છે અને તેથી તે જમીન બગડી જાય છે.
મતલબ આપણે જે ઉત્તર ગુજરાતની જમીન છે, જે સાબરકાંઠા બનાસકાંઠાની સ્પેસિફિક વાત કરીએ તો તે કચ્છ વિસ્તાર છે એની નજીક આવેલું છે અને કચ્છ વિસ્તારની નજીક આવેલી હોવાથી ત્યાં સૂકું અને અર્ધ સૂકું એવું વાતાવરણ જોવા મળે છે અને એ વાતાવરણના લીધે ત્યાં વરસાદ પણ ઓછો જોવા મળે છે સૂકું વાતાવરણના લીધે. તેથી કચ્છની જે જમીન છે અત્યારે દિવસે ને દિવસે આગળ વધતી રહે છે. એક સંશોધનમાં એવું પણ જાણવા મળ્યું છે કે કચ્છના જમીનનો જે વિસ્તાર છે એ દિન પ્રતિદિન વધતો જાય છે. તો કે શા માટે વધતો જાય છે? તો કે એ જે છે વિસ્તાર ત્યાં સૂકું ટેમ્પરેચર છે, સૂકું છે ટેમ્પરેચર, અધસૂકો વિસ્તાર છે, એટલે ત્યાં પૂરતા પ્રમાણમાં વરસાદ થતો નથી. અને જે કચ્છના રણની ખારી જમીન છે એને પવનની સાથે ઢસડાઈ ઢસડાઈને આ સાઈડ મતલબ આવતી જાય છે કે જ્યાં સારી જમીન છે ત્યાં પણ કચ્છની જમીન આવી જાય છે. એ માટીના કણોને ઉપર રેતાળ જમીન આવી જવાથી તેની ફળદ્રુપતા ઘટાડી દે છે. ત્યારબાદ ખેડા અને અમદાવાદ જિલ્લાના કેટલાક ભાગોમાં પૂરતું પાણીની સપાટી ઊંચી આવવાથી અને નિતાર શક્તિ ઓછી હોવાથી તે ભાગોમાં પણ જમીન ખારી બને છે. જે આપણે વાત કરીને કે જ્યાં વોટર લોગિંગ જોવા મળે છે તે જમીનમાં સોલ્ટનું પ્રમાણ વધુ જોવા મળે છે. મતલબ કે પાણી ભરાઈ રહે એવા વિસ્તારોમાં ક્ષારવાળી જમીન એટલે કે ભાસ્મિક જમીન જોવા મળે છે. તથા જૂનાગઢ વિસ્તારમાં ઘેડની જમીન નીચાણવાળી હોવાથી પાણી ભરાઈ રહેવાના કારણે ખારી બને છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજે જમીનના પ્રકારો વિશેની ડિટેલ્સમાં ચર્ચા કરી. હવે ફરી આપણે મળશું નવા સોઇલ સાયન્સના જ નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો અને તમને ટેલિગ્રામ ચેનલમાં આપણી લિંક, ટેલિગ્રામ ચેનલની લિંક પણ આપણે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. Okay, stay connect and stay with us. Thank you.